અને વિધાનસભામાં સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગની પ્રશ્નોત્તરી દરમિયાન જે ભારતીય જનતા પાર્ટીની સરકાર સબકા સાથ સબકા વિકાસના સૂત્રો આપે છે પણ સાચા અર્થમાં જે સમાજના નબળા વર્ગ છે એસસી ને એસટી સમાજ કે જેના પર વારંવાર એટ્રોસિટી થાય છે એને એના અધિકારોનું વનન થાય છે कायदा जी એટલે જે રક્ષણ મળ્યું છે એ રક્ષણ જ્યારે ના મળતું હોય ત્યારે ન્યાય માટે સરકાર પાસે આવતા હોય અને એટલા જ માટે ગુજરાતમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ अत्याचार નિવારણ અધિનિયમ લાગુ છે અને આ કાયદાની જોગવાઈ મુજબ સ્ટેટ લેવલની વિજીલન્સ અને મોનિટરિંગ કમિટી બનાવવામાં આવે છે कायदाली जोगवाई मुर्जाबा कमिटी ना अध्यक्ष તરીકે રાજ્યના મુખ્યમંત્રી શ્રી હોય છે અને એટલા માટે રાજ્યના મુખ્યમંત્રી શ્રી હોય છે કે આખા રાજ્યમાં આવા જે ફરિયાદો બનાવો પ્રસંગો આવે એનું સર્વોચ્ચ કક્ષાએ મોનિટરિંગ થાય સર્વોચ્ચ કક્ષાએ એના માટેના આદેશો થાય આ કમિટીનો મુખ્ય હેતુ છે कायदाની જોગવાઈ મુજબ વર્ષમાં બે વખત જાન્યુઆરીને જુલાઈ મહિનામાં કમિટી મુખ્યમંત્રીના અધ્યક્ષતાને બોલાવી ફરજિયાત છે પણ તમને સીબે આ રાજ્યમાં ની સરકાર અત્યારે છે આજે જ નહીં પણ નરેન્દ્રભાઈ મોદીની સરકાર હતી ત્યારથી શરૂ કરીને આજે ભૂપેન્દ્રભાઈની સરકાર સુધી ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જે આ કમિટી નિયમિત મળવી જોઈએ કે ક્યારે બોલાવવામાં આવતી નથી પાછલા વર્ષોમાં પણ સતત 3 વર્ષ સુધી આ કમિટી નહી બોલાવવાના કારણે અમારા જાગૃત ધારાસભ્ય ભાઈ જીતનેશભાઈ મેવાણીએ હાઈકોર્ટમાં દાદ માંગી હાઈકોર્ટના આદેશ બાદ गत વર્ષે આની મીટિંગ બોલાવવામાં આવી આજે પ્રશ્નોતરીમાં પૂછવામાં આવ્યું કે છેલ્લા 2 વર્ષમાં કેટલી મીટિંગ બોલાવી તો 2 વર્ષમાં ફક્ત એક જ મીટિંગ બોલાવવામાં આવી છે અરે મીટિંગ બોલાય પણ આજે 6 મહિનાનો સમય થઈ ગયો તેમ છતાં બીજી મીટિંગ બોલાવવાની નથી આવી એવો જવાબ મળ્યો ગુજરાતમાં એક્રોસિટીસના બનાવો દિવસ-દિવસ એ વધે રહ્યા છે અસ્પૃશ્યતા નિવારણ માટે જે સરકારે ડ્રાઇવ કરાવી જોઈએ ઝુંબેશ કરવી જોઈએ જે પ્રાયોરિટી પર હોવું જોઈએ લેવામાં નથી આવતું ગુજરાતમાં કેટલા એવા બનાવો છે જેનો હું પણ સાક્ષી છું કે સરકારમાં DGP પાસે લેખિત રજૂઆતો કરી ભરતદારોએ પણ રજૂઆત કરી કે અમારી જાન પર જોખમ છે અમે પોલીસ પ્રોટેક્શન આપો જેની અરજી લે કોઈ ધ્યાનમાં ના રાખીો અમે પણ સરકારનો ધ્યાન દોરું તેમ છતાં કોઈ કાર્યવાહી ના થઈ અને વાર 6 લોકોની હત્યાઓ છેલ્લા ટૂક સમયમાં થઈ છે એ તરીકે ગુજરાતમાં જે સાઠડીની જમીનો અપાય છે એમાં 20000 કટતા વધારે વિકાર જમીન જેની પર ગેર કાયદેસર કબજો છે એવા દલિત સમાજની જમીનો એને કબજો અપાવવા માટે સરકારમાં વારંવાર રજૂઆત કરે છે પણ તેના પર કોઈ કાર્યવાહી થતી નથી જે રીતે ગુજરાતમાં સફાઈ કામદારો પણ ગટરમાં સફાઈ માટે ઉતારવામાં આવે કાયદાની વિરુદ્ધ હોવા છતાં ઉતારવામાં આવે છે એને મૃત્યુ થાય છે પણ એના જે અધિકારીઓ છે એની સામે કોઈ કેસ કરવામાં કે કાર્યવાહી કરવામાં નથી આવતી ચારે તરફ ક腐ોસિટી વધતી હોવા છતાં એના નિવારણ માટેનો કાયદો હોવા છતાં સ્ટેટ લેવલની વિજીલન્સ અને મોનિટરિંગ કમિટી હોવા છતાં રાજ્યના મુખ્યમંત્રી શ્રીને સરકારને કમિટીની મીટિંગ બોલાવવાનો સમય મુખ્યમંત્રી ક્યાંક આપણે હોડી ડૂરેડી રમતા જોઈએ છે યા ક્રિકેટ માં બોલિંગ ને બેટિંગ કરતા જોઈએ છે પણ ગુજરાત ના જે एससी एसटी સમાજ ના પ્રશ્નો છે જે ફરિયાદો છે જે રજોવાત તો છે જે એમના પર અત્યાચાર થાય છે જે એમને અધિકારો નું હનન થાય છે એનું મોનિટરિંગ કરવાની કમિટી બોલાવવા માટેનો એમનો પાસે સમય નથી આ વિધાનસભા માં પ્રશ્ન પૂછો એટલે તાત્કાલિક આ મીટિંગ બોલાવવાની તજવીજ કરી પણ અમે આજે સરકાર પાસે માંગણી કરીએ છે કે કાયદામાં જોગવાઈ છે વર્ષમાં બે વખત ફરજિયાત મીટિંગ બોલાવવાની હોય છે કોઈ સભ્ય આવે કે ના આવે મુખ્યમંત્રીએ મીટિંગ બોલાવવાની હોય છે એની કાર્યવાહી કરવાની હોય છે એ કાયદાનો અમલ કરવામાં નથી આવતો સરકાર આ એસસીએસટી સમાજમાં ન્યાય માટે મીટિંગ નિયમિત બોલાવે અને ગુજરાતમાં જે ક્ર્યુસિટીઝ વધી રહી છે તેના કાબૂ મળે એવી આજે અમે માંગણી કરીએ છીએ